સરકારશ્રીની અલગ અલગ યોજના હોય, એટીવીટી હોય, આયોજન હોય, તાલુકા નાણાં પંચ હોય અને સ્ટેમ્પ ડ્યુટીનું કામ હોય. તો જે જે સરકારની ગાઈડલાઇન્સ હોય એમાં બધા એક નિયમો હોય છે કે આયોજનનું આયોજનનું જે કરવા આયોજનની ગ્રાન્ટો હોય પંદર ટકા સીસી રોડ, પંદર ટકા ઇન્ટરલોક અને સિત્તેર ટકા હોય એમાં જે સરકારી બિલ્ડિંગ હોય, આંગણવાડી, સ્કૂલો કે પીએચસી હોય, એને જે એના જે કામો હોય એમાં જે પાણી અને ગટરના કામ. તો કોઈ પણ જે સરકારની સરકારની જે ગ્રાન્ટો આવતી હોય એ બધામાં ગાઈડલાઇન્સ હોય, ગાઈડલાઇન્સની નિયમ પ્રમાણે બધા કામ કરવાનું હોય. નાણાં પંચની ગ્રાન્ટ હોય તો એમાં ત્રીસ ટકા પાણી, ત્રીસ ટકા ગટર, એટલે સાઠ ટકા, ચાલીસ ટકામાં અન્ય કામો, એ રીતે બધા કામોનું આયોજન થતું હોય છે. જેવી જેવી રજૂઆતો આવતી હોય અને અમને એવું લાગતું હોય કે આ જીવન જરૂરી છે, પ્રાથમિકતા કોને આપવી, તો અમે પ્રાથમિકતાના ધોરણે અલગ અલગ ગામોની જેવી જરૂરિયાત હોય તો અમે એના ગ્રાન્ટોનું વિતરણ કરતા હોઈએ છીએ.
હવે આવનારા દિવસોમાં કંઈક કામો કરવામાં આવશે ભુજ તાલુકાને લઈને?
આમ જનરલી આપણું નાણાકીય વર્ષ એક એપ્રિલથી ચાલુ થતું હોય તો એક એપ્રિલથી જે નાણાકીય વર્ષ ચાલુ થાય ત્યારે બધી યોજનાઓનો જે સરકારી ગ્રાન્ટો આવતી હોય તેનું આયોજન કરવાનું હોય છે. તો એક આયોજનની એક અમારી મિટિંગ થઈ ગઈ દોઢ કરોડ રૂપિયાનું. ભુજ તાલુકામાં જે જે આયોજન હેઠળ જે કામો હોય એની મિટિંગ કરી, એના કામોની અમે સમીક્ષા કરી. એમાં જે એટીવીટીના કામો આવશે એની પણ અમે સમીક્ષા કરશું અને જે તાલુકા નાણાં પંચનું આયોજન હશે એની પણ ચારેક કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય તો ટોટલ લગભગ વર્ષે આઠથી દસ કરોડની ગ્રાન્ટો તાલુકા પંચાયત હસ્તક આવતી હોય. તો અને ધારાસભ્યની ગ્રાન્ટ જે કાંઈ કામો ફાળવવાના હોય તો ધારાસભ્ય તેમજ શાસનશ્રીને મળી અને જે જે કામોની અગ્રતા હોય કે જે રકમ કામોની રકમ વધારે હોય તો ઉપલી કક્ષાથી પણ કામોની અમે મંજૂરીઓ મળે એવા બધા પ્રયત્નો કરતા હોઈએ છીએ.